અમદાવાદમાં સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદ. પૂર્વ અને પશ્ચિમના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. સરખેજ, ગોતા, સોલા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો હજુ પણ ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. સંવાદદાતા કલ્પિન જોડાયેલા છે. કલ્પિન, અમદાવાદમાં ફરી બીજા દિવસે વરસાદી માહોલ છવાયેલો છે. આપ જે વિસ્તારમાં છો, કેવો માહોલ?
બિલકુલ ધ્રુવિશા, અમદાવાદના અલગ અલગ વિસ્તારની અંદર હાલ મેઘરાજા જે છે તે મન મૂકીને વરસી રહ્યા છે. અમદાવાદના આ પૂર્વ પશ્ચિમ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં ઘાટલોડિયા, ચાંદલોડિયા, ગોતા, સરખેજ, સાબરમતી, રાણીપ સહિતના જે વિસ્તારો છે ત્યાં હાલ વરસાદ વરસી રહ્યો છે. પૂર્વ વિસ્તારની વાત કરીએ તો બાપુનગર, નિકોલ, ઓઢવ સહિતના વિસ્તારોને પણ સવારે વહેલી સવારથી વરસાદ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એટલા માટે છે કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ભારે વરસાદ અંગેની અને જેને પગલે હાલ અમદાવાદના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે. ન માત્ર અમદાવાદ પરંતુ ગુજરાત આખાની અંદર હાલ સાર્વત્રિક મેઘમહેર જે છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને ઉપરવાસમાં ભારે વરસાદ થવાને કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની શક્યતાઓ હાલ તબક્કે વધારે છે અને ખાસ કરીને અમદાવાદના વાસણા બેરેજના ગેટ નંબર 5 થી લઈને 29 કુલ 25 ગેટ હાલ તબક્કે ખોલી દેવામાં આવ્યા છે. ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને પગલે જે પાણી છે તે આગળથી ધરોઈ ડેમથી જે છે તે છોડવામાં આવી રહ્યું છે અને તેને પગલે હાલ નવા નીરની આવક પણ જે છે તે સાબરમતી સહિતની નદીઓની અંદર થયેલી જોવા મળી રહી છે. મહત્વની વાત એટલા માટે પણ છે કે જ્યારે ઉપરવાસમાં ભારે વરસાદ થયો છે ત્યારે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને જેને પગલે જે જળસ્ત્રાવ છે, સાબરમતી નદીનું સ્તર તેમાં પણ વધારો થાય તે પ્રમાણેની શક્યતાઓ છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને પણ હાલ એલર્ટ આપી દેવામાં આવ્યું છે કે જ્યાં તમામ લોકોએ તકેદારી રાખવાની પણ જે છે તે રાજ્ય સરકાર અને તંત્ર દ્વારા જરૂરી સૂચનાઓ જે છે તે આપવામાં આવી છે. મહત્વની જો વાત જો કરીએ તો હાલના તબક્કે અમદાવાદના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને ઉપરવાસમાં વરસાદના કારણે હજુ વધારે પાણી છોડવાની સંભાવનાઓ જે છે તે તંત્ર વ્યક્ત કરી રહ્યું છે. વટવા, વિજલપુર સહિતના જે વિસ્તારો છે, ધોળકા, દસક્રોઈ સહિતના જે વિસ્તારો છે કે જ્યાં સાબરમતી નદી ત્યાંથી પણ પસાર થાય છે અને ત્યાં નીચાણવાળા વિસ્તારોની અંદર ભારે પાણી જે છે તેનો પ્રવાહ આગળ વધી શકે તે પ્રમાણે શક્યતાઓ છે. એટલે ચોક્કસથી હાલ તમામ લોકોને જે છે તે તંત્ર દ્વારા એલર્ટ રહેવા માટે, સાવધાન રહેવા માટે પણ સૂચનો આપ્યા છે અને અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર હાલ સાર્વત્રિક જે છે તે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વધવાના કારણે અલગ અલગ વિસ્તારની અંદર પણ પાણી ભરવાની સમસ્યાઓ દર વર્ષની જેમ યથાવત જોવા મળી રહી છે. આ વખતે પણ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર ક્યાંક વામણું પુરવાર થયું હોય તે પ્રમાણેની સ્થિતિ છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારની આપણે વાત કરીએ તો અમદાવાદમાં સાબરમતી રાયખડ, ખોખરા સહિતના જે વિસ્તારો છે અને ખાસ કરીને રાણીપ, ઘાટલોડિયા, ચાંદલોડિયા, આ તમામ વિસ્તારોની અંદર પર હાલ વરસાદ વરસી રહ્યો છે. મહત્વની વાત એટલા માટે છે કે બાપુનગર, હાટકેશ્વર સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ હાલ પાણી ભરાવાની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. દર વર્ષે આ પ્રમાણેની વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે, તેમ છતાં અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર ક્યાંક કામગીરી કરવામાં નબળું પુરવાર થતું હોય તે પ્રમાણેની સ્થિતિ છે. પરંતુ હાલ અમદાવાદની અંદર સાર્વત્રિક મેઘમહેર જે છે તે હાલ જોવા મળી રહી છે. જી
જી કલ્પિન, જોડાવા બદલ આભાર આપનો.